ગામમાં રાખેલ છે બોલમણું, એટલે બોલમણામાં તો આપણે જવાનું થાય જ છે, કારણ કે ઓર્ડર આવી ગયો છે. એટલે આગળ બન્યા રહો, આગળ વ્લોગમાં તમને બતાવતા રહો નવી નવી માહિતી.
સતત હતો ચા તૈયારી એટલે ચા પી લીધો આપણે. મિત્રો બધા રોટલી વણતા હતા એટલે મિત્રો મેં કીધું લાવો હું પણ વણાવું, એટલે મિત્રોએ કીધું કે ના તું રહેવા દે અને તું તવામાં જ બેસી જા ને તું તવામાંથી રોટલી ફેર. તવામાં બેસીને આપણે રોટલી ફેરવા માંડ્યા અને આમ બાજુ પીકી કેવા તાકે છે રોટલી ફેરવું એટલે બળતે નહીં ને એ બાજુ જોવે. અમે આવી ગયા પીરસવા. પીરસવામાં જોઈ લો ટેબલ કમ્પ્લીટ ભરેલ છે, લાડુઆ, શાક, દાળ, રોટલી, ભાત અને વિપુલભાઈને બે શબ્દ કહેશે.
હેલો ગાઈઝ, આજ હમ સનેસડા ગામે આવી ગયા છે, જ્યાં અમારો ન્યૂ બ્લોગ થવાનો છે અને સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં છે. અત્યારે અમે સનેસડા ગામે પીરસવા પણ તૈયાર થઈ ગયા છે. ચલો, ભોજન પણ સમારંભ ચાલુ થઈ ગયો છે.
પીરસતા હોય ને ભૂખ લાગે તારે મિત્રો આવું થાય, જોઈ લો. નરેશભાઈ કે લાવવાનો હું વ્લોગ બનાવવાને ચોખામાંથી દ્રાક્ષ પાસે મેં વળે દ્રાક્ષ લઈને બતાવીને ખાઈ ગયો અને વિપુલભાઈ પણ પાસે લાવી જાય, સાહિલભાઈ આવી ગયા છે અને નરેશ કે હું લાવ વિડીયો બનાવું વ્લોગ, બાલો કાકો ને બધી બધા મિત્રો સાથે આવી ગયા છે. નરેશ, પીકે અને સંજયભાઈ અને વચ્ચે મિત્રો તો કેટલા બધા મિત્રો બેઠા છે. સંજયભાઈ આવે છે વચ્ચે રોટલી હાલવા. આખી ટીમ છે, બધાને જમાડીને અમારો વાળો હવે આવ્યો છે. જોઈ લો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ તમે જરૂરથી કરજો.